Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાજીલ્લાની ઇડર નગરપાલિકામા સ્થાનિકોનો અનોખો વિરોધ. જય ભીમ યુવા સંગઠન દ્વારા ઈડર નગરપાલિકા ચીફ ઓફિસરને 4 દિવસ અગાઉ વોર્ડ નંબર 3, 4 અને 5મા સફાઈમાં પાણી, ગટર સહિતના મુદ્દે લેખિત રજૂઆત કરાઈ હતી. 3, 4, 5 વોર્ડના રહીશોને પીવા તેમજ વપરાશ પાણીની સમસ્યાને લઈ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ડહોળુ તેમજ ફીણવાળું આવતું હોવાને લઈ રોગચાળાના રહીશોમાં ભય ફેલાયો છે. અવારનવાર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં પરિણામ ન મળતા સ્થાનિકોનો આક્રોશ જોવા મળ્યો હતો. સ્થાનિક યુવાનોએ સુતા તંત્રને જગાડવા માટે પાલિકામા "ઈડર નગરપાલિકા હાય હાયના નારા લગાવી વિરોધ વ્યક્ત કર્યો. ચીફ ઓફિસરની ચેમ્બરમા તગારામા કચરો લઈ જઈ સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કર્યો. રહેણાંક વિસ્તારમાં ગટર સાફસફાઈ સહિત પાણી, લાઇટ સહિત સફાઈના કામો અનિયમિતતા લઈ સ્થાનિક યુવાનો સહિત પુરુષોએ પાલિકા કચેરીમાં લગાવ્યા "હાય હાય" સહિત ભ્રષ્ટાચારના નારા લગાવ્યા. છેલ્લા અઢી વર્ષથી વહીવટદાર શાસનમાં ચાલતી પાલિકામા ગેરવહીવટ સામે સ્થાનિકોમાં ભારે રોષ વ્યક્ત કર્યો હતો. સ્થાનિકોની માંગણીઓ ન સંતોષાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જેમાં થોડા દિવસ અગાઉ ઈડર નગરપાલિકામાં બદલી થઈ આવેલા ચીફ ઓફિસરે થોડા દિવસોમાં સમસ્યા હલ થઈ જશે તેવી ખાતરી આપી હતી. સ્થાનિકોના અનોખા વિરોધ બાદ નગરપાલિકા તંત્ર કેવી કામગીરી કરે છે એ જોવું રહ્યું. Reporter Rajesh Chavda, Idar, Sabar Awaaz news.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.